મારા ગુજરી ગયા છે તે મારી બેન થાય છે, પાયલબેન.
બરોબર. શું ઘટના બની?
ઘટનામાં તો એવું હતું કે સર, તેને ઓછા મહિને દુખાવો ઉપડ્યો. તે રહે છે ખાટડીના, ખાટડી રહે છે, તો તેથી તાત્કાલિક બપોરના 1:30 વાગે આશરે આ તે હોસ્પિટલે પહોંચેલ અને ત્યાં 1-2 મહિના, 2-4 મહિનાથી તેમની દવા પણ ચાલુ હતી. તેથી તે અહીંયા બતાવવા માટે જ આવ્યા હતા કે એમને દુખાવો થાય છે, પરંતુ અહીંયા આવતા તેને એમ કહ્યું કે તેમને દાખલ કરવા પડશે અને તેની ડિલિવરી આજે થઈ જશે.
બરોબર. ડોક્ટરને શું બેદરકારી?
ડૉક્ટરની બેદરકારી એવી કે સર, એમની પાસે તો પહેલાં તો પૂરતું તેની પાસે ડિગ્રી નથી. સિઝરિંગ કરે તે તેની ડિગ્રી છે જ નહીં, તો પણ તેને સિઝરિંગ કરેલ અને ત્યાં પૂરતી કોઈ પણ એક પણ જાતની સારવારની કોઈ સગવડ ન હતી. એ ઓક્સિજનના બાટલા નહીં, એમ્બ્યુલન્સની સારવાર નહીં, કોઈ પણ જાતની સારવાર નહીં. અને ડૉક્ટર પણ સિઝરિંગ વખતે તે એક જ હતા અને પછી બહુ હાલત બગડતા 8-10 જણા ડૉક્ટર આવેલ અને પછી આવી રીતના છેલ્લે આવું બધું થયેલ તો ડૉક્ટર બધા જ નીકળી ગયેલ. હીનાબેન પટેલ પોતે હતા અને હીનાબેન પટેલ અમે બહુ કહેતા કે પોલીસને જાણ કરશી, તમારી ઉપર કાર્યવાહી થાય, કેમ કે તમારી બેદરકારી છે. તેમ કહેતા તો હીનાબેન અમને એવી રીતના ધમકી દેતા કે તમે આવી રીતના એ કે મારી ઉપર આક્ષેપ નાખશો તો હું એ કે દવા પી જઈશ, કે હું અહીંયા જ કે અત્યારે જ દવા પી જઈશ, એવી રીતના અમને કહેતા અને પોલીસને જાણ કરી અને તે એવી ખોટી રીતના આવી રીતના બીજા કોઈ પરિવાર ઉપર ન થાય તે માટે ખાસ અપીલ છે. અને અમારે એક જ ન્યાય જોઈએ છે કે મારી બેનને આ થયું છે તો તેની ધરપકડ કરો અને મારી બેનને ન્યાય મળે અને આ બીજા કોઈ પરિવાર ઉપર આ ન વીતે.
તમારી હવે શું માંગ છે? લાશ સ્વીકારવાનો છો કે નહીં?
લાશ તો એમાં મારી બેન ન્યાય મળશે અને તેની ધરપકડ અમારી સામે થશે તો જ અમે લાશ સ્વીકારશી, ત્યાં સુધી નહીં સ્વીકારવામાં આવે.
હવે શું માંગ છે તમારી?
માંગમાં સર, એનું પહેલા તો લાયસન્સ રદ કરાવો, કારણ કે તેનો આ ત્રીજો ચોથો કેસ છે. તેવી અમને જાણ થયેલ આજ સવારમાં કે આ પહેલી વાર નથી કે ત્યાં બધાને અમને જાણ કરેલ કે આ તેમનો બીજો ત્રીજો કેસ છે.
તમને ખબર હતી કે આ જે આ ડોક્ટર છે એ પ્રસૂતિ ન કરાવી શકે, ડિલિવરી ન કરાવી શકે?
એવી અમને ખબર હોત તો સર, અમે ત્યાં જાત જ નહીં ને.
કેવી રીતે ગયા હતા તમે ત્યાં?
અમે ત્યાં, હું તો રાજકોટમાં રહું છું, અમારા જીજુ ને એ ગામડે રહે છે, એટલે ગામડા વાળાઓને તો કઈ ખબર પડે નહીં, એટલે તેમના એક બે જણા ત્યાં જાતા તેથી તે ત્યાં ગયેલ.
ઓકે.